જય હનુમાન દાદા, જય પ્રભુ શ્રી રામ, જય કષ્ટભંજન દેવ. મિત્રો, ફરી એક વખત સ્વાગત છે તમારું એકદમ નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં વાત કરવી છે કુંડલિની જાગરણ વિશે. હા, કુંડલિની જાગરણ શું છે મિત્રો? એ ખૂબ જ જોખીમભર્યો ખતરનાક યોગ કહેવાય તો કુંડલિની જાગરણ, અને શક્તિશાળી પાવરફુલ જોરદાર યોગ પણ કુંડલિની જાગરણને કહેવામાં આવે છે. સાત ચક્રની માહિતી હોય છે. મિત્રો, અગાઉ મેં વિડીયો બનાવ્યો હતો ઘણા ટાઈમ પહેલાં, પણ એમાં માઇનોર ડિટેલ્સ આપી હતી, કંઈ એટલી બધી માહિતી નહોતી. પણ આ વિડીયોમાં હું કુંડલિની જાગરણ વિશે, સાત ચક્ર વિશે એવા વાતો કરવાનો છું, એ ટુ ઝેડ માહિતી તમારી સાથે ડિટેલ સાથે શેર કરવી છે ભાઈ. તો મિત્રો, ગુરુ વગર ક્યારેય કુંડલિની જાગરણનો યોગ કરાય નહીં, બરોબર છે? આ પહેલી માહિતી. અને હા, આવી બધી અઘરી ડિટેલ જોખીમ વગર કરવું પણ સહેલું સહેલાઈથી થઈ જાય સાત ચક્ર જાગૃત, એના માટેની પણ આપણી પાસે ટ્રીક છે ભાઈ. હા, બધું છે, બરોબર છે, મૂંઝાવાની જરૂર નથી. મિત્રો, એ વિડીયોના એન્ડમાં તમારી સાથે શેર કરીશ. એક અલગ મોજ ઉત્સાહમાં છું, કારણ કે પહેલી વખત આ વિડીયો હું શેર કરું છું. હજી સુધી મેં ક્યાંય પણ કુંડલિની જાગરણ વિશે વાત કરી નથી. તો મિત્રો, વિડીયો શરૂ કરીએ પહેલાં કહી દઉં, તમામ ભાઈઓ બહેનો સુધી અત્યારે જ આ વિડીયોને શેર કરી દેજો, જેનાથી એ લોકોને પણ જાણવા મળે કે કુંડલિની જાગરણનો યોગ છે. આજના કલયુગના સમયમાં પણ આવી શક્તિ તમારી પાસે હાજર છે, બધા જ વ્યક્તિ પાસે, ભાઈઓ બહેનો પાસે હાજર છે, એની અંદર સમાયેલી છે, બસ એને ખોલવાની વાર છે ભાઈ, બરોબર ને? મિત્રો, બધી ડિટેલ તમને આપીશ, કઈ રીતે થાય, શું હોય શું નહીં, બરોબર છે? તો મારી વોટ્સએપ ચેનલની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં હું સાળંગપુર ધામના હનુમાન દાદાના દર્શન છે, આરતીના વિડીયોઝ, ફોટોઝ છે, અથવા તો રાજકોટના મંદિરોના દર્શન, કોઈ પણ તીર્થ સ્થળે ગયો ત્યારના ધાર્મિક સ્થળના ફોટોઝ, અથવા તો મારી કોઈ પણ અપડેટ હોય ત્યાં હું શેર કરતો રહીશ. તો જરૂરથી વોટ્સએપ ચેનલ ફોલો કરી લેજો. અને યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો અત્યારે જમણી બાજુ રાઈટ સાઈડમાં લાલ બોક્સ છે, જેમાં સબસ્ક્રાઈબ લખેલું છે, ફટાફટ દબાવી દેજો, જેનાથી મારા નવા વિડીયોઝ તમારા સુધી પહોંચતા રહેશે. હવે આપણે વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, કુંડલિની જાગરણ એક એવો ખતરનાક યોગ કહેવામાં આવે છે કે જે તમારી ઉર્જાને જાગૃત કરે છે. કુંડલિની જાગરણ એટલે શું, પહેલાં એ સમજીએ. કુંડલિની બધામાં હોય, મારામાં છે, તમારામાં પણ છે, સ્ત્રી પુરુષ બંનેમાં હોય, બરોબર છે? જે સૂતી હોય, તમે ભલે જાગતા હોય કે તમે સૂતા હોય, બરોબર, તમારી જાગૃત અવસ્થા મેટર નથી કરતી, પણ કુંડલિની છે એ હંમેશા સૂતી હોય, એને તમે જાગૃત કરવી પડે. અને મિત્રો, કહેવાય છે કે ચોવીસ કલાક તમારી દેખરેખમાં, ચોવીસ કલાક તમારા ગુરુની દેખરેખ વગર, એની હાજરી વગર આ યોગ કરાય નહીં. શું કામ એ પણ તમને કહું. મિત્રો, કુંડલિની યોગ જે છે ને એ ઉર્જાનો એક સ્ત્રોત છે. તમારા શરીરમાં ઉર્જા પેદા કરે છે કે જે હજી સુધી ઉર્જા થઈ જ નથી, જે હજી સુધી સૂતેલી અવસ્થામાં છે, જે હજી સુધી જાગૃત થઈ જ નથી, બરોબર છે? હવે મિત્રો, કુંડલિની યોગમાં સાત ચક્રને ખોલવામાં આવે તો સાત ચક્ર કયા કયા કહેવાય? તો કે મૂલાધાર ચક્ર, સ્વાધિષ્ઠાન ચક્ર, મણિપુર ચક્ર, અનાહત ચક્ર, વિશુદ્ધ ચક્ર, આજ્ઞા ચક્ર અને સહસ્ત્રાર ચક્ર. આ સાત ચક્રને ખોલવાનો યોગ, એનું નામ કુંડલિની યોગ, બરોબર છે? તો મિત્રો, કુંડલિની યોગ જે છે ને એ કઈ રીતે થાય? તો કે ભાઈ તમારે ધ્યાનમાં બેસવાનું હોય. હું તમને સાથે સાત ચક્રના સબ નામ નહીં કહું, કારણ કે એ પછી કોક કરે ને આડાઅવળું થાય તો મારા ઉપર આવે ને ભાઈ. એના માટે બે ત્રણ નામ તમને કહી દઉં, જેમ કે હમ, યમ, વમ, ઓમ, આવી રીતના શબ્દો અમુક અમુક આવતા હોય. એ બોલવાથી સતત કન્ટિન્યુ જાપથી ધીમે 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 તમારામાં ઉર્જા જાગૃત થાય. અને કહેવાય છે કે બ્રહ્મચર્યનું પાલન પહેલી વસ્તુ ખૂબ જરૂરી હોય છે કુંડલીની જાગરણ માટે. એના વગર બધું નકામું છે ભાઈ, બરોબર ને? બ્રહ્મચર્ય એટલે ખાલી આપણે સમજો છો તમે એ નહીં, આંખનું, કાનનું, બોલવાનું, ખાવાનું, બધું એક એક કહેવાય ને લિમિટ હોવી જોઈએ, સાત્વિક હોવું જોઈએ, એવું ખોરાક પણ પાલન કરવું પડે. નિયમ બહુ અઘરા છે મિત્રો. સાધના કરવી કોઈ પણ વસ્તુ છે ને સહેલી નથી જરાય. મને પૂછો, મેં હનુમાન દાદાની સાધના કરી, બરોબર છે મિત્રો. મેં જ્યારે બે વખત સાધના કમ્પ્લીટ કરી ને, એક વર્ષથી, સોરી, એક હા એક કે દોઢ વર્ષ અગાઉથી હું એના માટે પ્રિપેર કરતો હતો, કમ્પ્લીટ મહેનત કરતો હતો મારા શરીરની કે હું એ સહન કરી શકું. ત્યારે મેં બે વખત દાદાની સાધના કમ્પ્લીટ કરી. એટલે કે કોઈ પણ સાધના છે કે યોગ છે આવા અઘરા, એ કરવા માટેની મહેનત બહુ અઘરી હોય છે મિત્રો. હવે મેં થોડી ઘણી ડિટેલ્સ જે છે ને લખેલી છે પેજમાં, હું તમને બતાવું, બરોબર છે? કારણ કે તમને એ ટુ ઝેડ ડિટેલ હું તમને દઈ શકું, તો એ થોડીક માહિતી તમારી સાથે શેર કરું હું. તમારે શાંતિથી જીવવું હોય તો આ યોગની જરૂર નથી. એમ નથી કહેતો આ યોગ કરો તો તમે શાંતિથી ન જીવી શકો, બરોબર છે, જીવી શકો, પણ એ એ કેપેબલ થવું ને એના માટે કંટ્રોલેબલ રહેવું ને એ બહુ અઘરી વસ્તુ છે. અને બીજી મેઇન અઘરી વાત તમને કહું મિત્રો, કુંડલીની ઉપર ઉઠે ને તો જીવનમાં બહુ જલ્દી ફેરફાર થાય. હા, સાચી વાત છે. કુંડલીની ઉપર ઉઠે તો જીવનમાં ફેરફાર કઈ રીતે થાય ખબર છે? કુંડલીની જાગરણમાં તમારું એક ચક્ર પણ જો જાગૃત થઈ ગયું ને તો પણ તમને કંઈક કંઈક અવાજ સંભળાય, તમે તમને સામેવાળા વ્યક્તિના ભાવ અગાઉથી ખબર પડી જાય કે આ શું વિચારે છે એ તમે કહી દો. તમારી પાસે કોઈ પણ અજાણ્યો વ્યક્તિ આવે ને, તમે એનું નામ કહી દો, એને પરિવારનું નામ કહી દો, એનું એડ્રેસ કહી દો, એની આખી ડિટેલ કાઢી દો. એટલી તાકતવર ખાલી એક ચક્રની વાત છે હો. સાતે સાત ચક્ર ખુલે તો તો ભાઈ એની ગજબ વાત છે. તમારું તેજ પણ કોઈ બીજું વ્યક્તિ સહન ન કરી શકે જો સાત ચક્ર ખુલે ને તો. જેમ કે ઘણા બધા ઋષિ મુનિઓ છે, સાધુ સંતો હજી બેઠા છે, ગુપ્ત સંતો છે કે જે હજી સુધી બહાર નથી નીકળ્યા, કોઈને ખબર નથી એ વ્યક્તિ ક્યાં હોય છે, એ લોકો એ સિદ્ધ કરેલું હોય છે અને હજી પણ ઘણા બધા સિદ્ધ કરતા હોય છે. મિત્રો, એ બહુ મજાની ડિટેલ લખેલી છે કે કુંડલીની જાગરણના દસ લક્ષણ, કુંડલીની જાગરણ થાય એના દસ લક્ષણ કયા કયા જોવા મળે એ તમને વાંચીને કહું. એ પહેલાં કહી દઉં કે જાગરણ કુંડલીની કરવામાં શું હોય. આ હું અત્યારે બેઠો છું, આવી રીતે બેસવાનું હોય ધ્યાનમાં, બરોબર છે? આંખ બંધ કરી દેવાની હોય, બે આંખને અહીંયા સેન્ટરમાં ખેંચવાનું હોય અને એના જે મેં શબ્દ તમને કીધા, યમ, વમ, ઓમ, લમ, રમ, આવા બધા શબ્દો હોય છે. એ શબ્દ બોલતા રહેવાના, બોલતા રહેવાના, બોલતા રહેવાના હોય છે. હવે કુંડલીની જાગરણ જેને જેનાથી થયું એની સાથે શું થયું અને જેનાથી ભૂલ થઈ એની સાથે શું થયું એ વાત તમારી સાથે શેર કરવી છે, જે બહુ મજા આવશે સાંભળવાની. એ પહેલાં તમને કહી દઉં કે દસ લક્ષણ શું છે. મિત્રો, જેની પણ કુંડલીની જાગરણ થઈ ગઈ હોય ને, એટલે કે સાત ચક્રમાંથી એક પણ ચક્ર જાગૃત થઈ ગયું હોય, એને કામુકતા અને ક્રોધની ભાવના વધે. હા, તમે કહેશો કે કામુકતા અને ક્રોધ, ક્રોધ તો બરોબર છે, પણ કામુકતા કઈ રીતે વધે? તો કે ભાઈ શરીરની પ્રક્રિયા છે આ બધી, અને એને તમે જાગૃત કરો તો એને એ સહન કરવું બહુ અઘરું છે મેન્ટલી, બરોબર છે, અને ફિઝિકલી પણ. શરીરમાં વીજળીના ઝટકા લાગવા જેવું થાય, શરીરમાં વીજળીના ઝટકા, વાઇબ્રેશન ફીલ થાય તમારી કુંડલીની જાગરણની શરૂઆતમાં જ. મિત્રો, શરૂઆતની વાત છે આ બધી લક્ષણની, એમ નથી કહેતો થઈ ગયા પછીનું, શરૂઆતની આમાં મેં લખેલું છે, શરૂઆતની વાત છે આ બધી. અને શરીરમાં વીજળીના ઝટકા લાગે એવું થાય, પીઠમાં સાપ ચાલતો હોય એવું લાગે. હા, પીઠનો જે આકાર છે ને, આ બેક સાઈડ, એમાં સાપ રેંગતો હોય ને એ ટાઈપનું તમારા વાહામાં થાય. તમને પીઠમાં તમને એમ થાય કોક મારી પીઠમાં કેમ હાલે છે, તોય તમારે બેઠું રહેવું પડે યોગમાં. વિચાર કરો, આ વસ્તુ કરવી એ કંઈ સહેલું નથી, સહેલા ખેલ નથી ભાઈ, બરોબર છે. શરીરમાં ઝણઝણાટ થાય, કીડી ચટકા ભરતી હોય એવો અનુભવ થાય. દર ક્ષણે નશામાં હોય એવું લાગે. તમારી આંખ વ્યક્તિને જોઈને એમ લાગે કે આ વ્યક્તિ ચોવીસ કલાક નશામાં રહેતો હોય છે, પણ ના, એ આ યોગના લીધે એને ઉર્જાની અસર થતી હોય ભાઈ. મિત્રો, બધાના છુપાયેલા ભાવ અગાર અગાઉથી નજર આવી જાય. હા, એવી પણ તાકાત કુંડલીની યોગ ધરાવે છે, જે તમને શરૂઆતમાં જ અનુભવ કરાવે. હવે આપણે પેજ મૂકી દઈએ સાઈડમાં, બરોબર છે. હવે તમને હું મેં જે કાંઈ પણ જોયેલું જાણેલો અનુભવ છે ને એ શેર કરીએ, બહુ મજા આવશે. મિત્રો, એક વ્યક્તિ છે, એ છે આપણે હરિયાણા પાસે કયું કહેવાય, ગુણગાંવ, ગુડગાંવ કહેવાય ને, હા ગુડગાંવ, ત્યાંનો વ્યક્તિ છે. મેં વિડીયો જોયેલો હતો, સમગ્ર ડિટેલ પણ છે મારી પાસે. એ વ્યક્તિએ ત્રીસ પાંત્રીસ વર્ષની એજ હશે એની, કુંડલીની જાગરણ યુટ્યુબમાં જોયું કે કઈ રીતે હોય, શું થાય, કરે તો શું થાય. હવે સ્ટેપ બાય સ્ટેપ યુટ્યુબમાં તો શું હોય ભાઈ, કહેવા માટે બધાય તમને આડાઅવળું વ્યૂ માટે અને ઓના માટે આના માટે અને લાઈક માટે અને કહી દેશે કે ભાઈ આવી રીતે કુંડલીની કરો, પણ કોઈ એમ નહીં કહે કે આ વસ્તુ હકીકત શું છે, ગુરુ વગર ન કરાય. આ શબ્દ તમને બહુ ઓછા લોકો કહેશે અથવા તો કોઈ કહેશે જ નહીં, સોમાંથી એક ટકા માન કહેશે. હું એમ નથી કહેતો હું બહુ સાચો છું, મહાન છું, મહાન નથી પણ સાચો ખરેખર છું ભાઈ. કારણ કે હું જે તમને કહીશ ને તમારા ભલા માટેની વાત કરીશ. અંધશ્રદ્ધા, ભ્રમ, અફવા, આવું મારામાં કોઈ દિવસ આવ્યું નથી ને આવશે પણ નહીં ભાઈ, બરોબર છે. ઘણા બધા લોકોના મેસેજ આવતા હોય, પૂજા કરાવી દો, તમને પૈસા આપી દઉં. ના ભાઈ, હજી સુધી એક રૂપિયો મેં લીધો નથી કોઈ પાસેથી. હું એમ કહી દઉં કે હું દાદાની પ્રાર્થના કરીશ ને જ્યારે સવારે પૂજા આરતી દીવાબત્તી, ત્યારે તમારા વતી દાદાને કહી દઈશ કે ભાઈ આ વ્યક્તિનું જે આ પ્રોબ્લેમ છે ને દાદા દૂર કરજો બસ. તમે તો કહેજો જ, પણ હું પણ સાથે કહી દઈશ. બાકી હું પૈસાનું મારામાં એવું ખોટી કામ ખોટું કામ મેં તમને અગાઉ શું કીધું, દાદાને ભજતા હોય, એની સતત સાધનામાં હોય, એનું નામ જપમાં હોય ને એ વ્યક્તિ ક્યારેય ખોટું કામ ન કરી શકે ધારે તોય. એ મારામાં આવતું પણ નથી અને આવશે પણ નહીં. હવે આજે ગુડગાંવ, હરિયાણા પાસે ગામ છે ગુડગાંવ, ત્યાંનો પાંત્રીસ વર્ષનો યુવક યુટ્યુબમાં આવા વિડીયો જોઈને કુંડલીની જાગરણની શરૂઆત કરી એને, બરોબર છે, સ્ટેપ બાય સ્ટેપ. મિત્રો મને પણ ખબર છે કઈ રીતે શું હોય કેમ થાય, બરોબર છે, પણ અમુક વસ્તુઓ શેર કરાય, અમુક વસ્તુઓ શેર ન કરી શકાય, બરોબર છે. કારણ કે અમુક વ્યક્તિ કંઈક આડાઅવળું કરે તો મને એનું પાપ જાય, મને દુઃખ જાય, બરોબર, કર્મ મારું લાગે. હવે એ પાંત્રીસ વર્ષનો જે યુવક છે ને, એણે કુંડલીની જાગરણનો યુટ્યુબમાં જોઈને શરૂઆત કરી, કઈ રીતે થાય કેમ થાય. હવે મિત્રો એણે એનું પહેલું ચક્ર જે આવે ને, પહેલું ચક્ર, એમાંથી અડધું ચક્ર એનું ખુલી ગયું. વિચાર કરો તમે, જે નાભી સાઈડનું પહેલું ચક્ર છે એ એની શરૂઆત થઈ ગઈ, એણે વિડીયો જોઈને કર્યું તેમાંથી. હવે તમે સાંભળો ખાલી આની તાકાતને જોખમ કેટલું છે, પછી તમને થશે કે ના ગજબ કહેવાય. અડધું ચક્ર ખુલ્યું ને પછી ઊભો થઈ ગયો. આ એની પેલી ભૂલ. બ્રહ્મચર્યનું પાલન રેગ્યુલર નહોતો કરતો, આ એની બીજી ભૂલ. અને ગુરુ વગર કરતો હતો, આ મેઇન એની ત્રીજી ભૂલ. મિત્રો અડધું ચક્ર ખુલવાની શરૂઆત થઈ ને એ વ્યક્તિ ને કંઈક કંઈક અવાજ સંભળાતા, ખંજરી વાગે, ઝાલર વાગે, ચીસું નાખે કોક, વાહામાં કંઈક દુખાવો થવા માંડ્યો, છાતી ઉપર કોક હાલતું હોય એવું લાગે. એટલે આવા બધા એને પ્રોબ્લેમ નડવા માંડ્યા, મગજ દુખવા માંડે, અડધો ગાંડો થઈ ગયો હોય, અડધો મેન્ટલ થઈ ગયો. કારણ કે એની ઉર્જા જે હતી, જે શરીરની ઉર્જા જે કહેવાય એ ઉર્જા બધી મેઇન મેઇન જે ઉપર અડધી ચડી, અડધી ચડી, પછી એને ભાન ન રહ્યું, એનામાં એનાથી ટૂંકમાં સહન ન થયું. આ બધો પાવર તાકાત છે ને સહન કરવો અઘરો છે. એવું નથી તમે જાડા હોય, બોડીવાળા હોય, આમ બાયસેપ હોય સહન કરી શકો, ના, એનું કામ નથી. અને દુબળા હોય ને એ પણ આ વસ્તુ કરી જાય છે. એટલે બોડી મેટર નથી કરતું, પણ એની એક અંદરનું એક તાકાત જે હોય ને ભાઈ, એ એ તાકાત રાખવી બહુ અઘરી છે. પછી એ વ્યક્તિને એના ઘરના લોકો જે છે ને એ ડૉક્ટર પાસે લઈ ગયા. ડૉક્ટર કે આ કંઈક અલગ વસ્તુ છે, અમારીથી નહીં થાય, તમે એમને યોગા સેન્ટર લઈ જાઓ, એ લોકો કરશે. પછી એમને યોગા સેન્ટર લઈ ગયા, ત્યાં પ્રાણાયામના અમુક પ્રાણાયામના જે યોગ કરી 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 કરીને એની શક્તિને પાછી બેસાડવામાં આવી. ત્યારબાદ છ સાત મહિને એને આરામ મળ્યો અને હવે એ વ્યક્તિ સાજું છે.
ટૂંકમાં મેન્ટલ પ્રોબ્લેમ જે હતો એ દૂર થઈ ગયો. વિચાર કરો ખાલી, તમે ખાલી એટલું વિચારો કે વ્યક્તિની હાલત શું થાત જો એ પ્રાણાયામ કરવાવાળા જે યોગ કરવાવાળા હોય ત્યાં જઈ અને એ વસ્તુ એને ન કરાવી હોત નીચે, તો અડધું ચક્ર હજી પેલું વિચારો, આવા બે ત્રણ ચાર પાંચ ચક્રો ખુલી ગયા હોય પછી આવું થાય તો એ વ્યક્તિનો જીવ જ વયો જાય ભાઈ, એટલી અઘરી આ વસ્તુ છે. અને પહેલાંના ઋષિ મુનિઓ અને સાધુ સંતો છે ને મિત્રો, આંતરડા સાફ કરતા. આ વસ્તુ મેં તમને હજી નથી કીધી. એક શરીર તમારું સ્વચ્છ હોવું જોઈએ, ચોખ્ખું હોવું જોઈએ, તો તમે કુંડલીની જાગરણનો યોગ કરી શકો, બરોબર છે. આજે સાત ચક્રને જાગૃત કરવા માટે, શરીરને સ્વચ્છ કરવા માટે એ લોકો મોઢામાં હાથ નાખીને આંતરડા બહાર કાઢતા. વિચારો, આંતરડા અંદરથી બહાર કાઢે, એને સાફ કરે, ધોવે, પછી ઓટોમેટિક શરીરમાં આંતરડા નાખી દે અંદર, એટલે વયા જાય. તમને કદાચ એમ લાગશે આ ફાંકા મારે છે કે ફેંકે છે, આવું કે હોય નહીં. પણ તમારા ગમે તે મહાન સાધુ સંતો જે હોય ને, વર્ષોથી તપસ્યામાં હોય ને, એને પૂછી લેવાની છૂટ છે. જાઓ, એ તમને એમ નહીં કે આ વસ્તુ ખોટી છે, બરોબર. હું ઘણા પાસે બેઠેલો છું ભાઈ, એટલા અનુભવે કે અમુક વસ્તુ હું શેર ન કરી શકું તમારી સાથે, કારણ કે ઘણા લોકો એમ કે આ ફાંકા છે, ખોટું છે, અંધશ્રદ્ધા છે, આમ છે તેમ છે, એટલે બધી માહિતી હું શેર ન કરતો હોઉં, અમુક અમુક કરતો હોઉં, બરોબર છે. તો કુંડલીની જાગરણનો આ પહેલો અનુભવ એક વ્યક્તિનો મેં તમને કીધો. હવે જેની જાગૃત થઈ ગઈ હોય ને એની વાત કરું મિત્રો. જેની કુંડલીની જાગરણ થઈ ગઈ છે, જે કાંઈ પણ સાધુ સંતો ઋષિમુનિઓ છે, એ લોકો જે ઈચ્છે તે થઈ જાય, જે ધારે તે કામ થઈ જાય, પણ એની એક મોહમાયા પતી ગઈ હોય, એ લેવલ સુધી એ વ્યક્તિ વહી જાય ને પછી એને કાંઈ જોતું જ ન હોય યાર, શું કરે એ? તમે ગ્રહસ્થ જીવન છોડી દીધું, હવે તમે જંગલમાં વયા ગયા કે ગુફામાં વયા ગયા, હિમાલય, જુનાગઢ, ગિરનાર છે કે ટૂંકમાં શાંત પવિત્ર વાતાવરણમાં વયા ગયા અને તમે કુંડલીની જાગરણનો યોગ કર્યો. હવે તમે ઘરથી અલગ છો, તમારું જીવન સાદાઈ ભર્યું છે, બરોબર છે. બ્રહ્મચર્ય પાળવા માટે તમે ઝાડ પાન ખાવ, બરોબર, જે કાંઈ પણ કુદરતી વસ્તુ ખાવ, ખાવામાં બહુ ધ્યાન રાખવું પડે ત્યારે આ વસ્તુ જાગૃત થાય. થઈ ગયું પછી કાંઈ મોહમાયા જ નથી, કાંઈ ઈચ્છા જ નથી એ વ્યક્તિને તમે સો કરોડ આપો, બરોબર, જેને પૈસાથી કાંઈ લાગે વળગે જ નહીં, એ ફેંકી દેવાનો, એમ કે માર નથી જોતું, લઈ જાય અહીંથી, બરોબર. જેને કંઈ ખાવા પીવાનું કંઈ આ અંદરથી ઈચ્છા જ નથી, એને તમે ગમે એવા પકવાનને ભોગ રાખો સામે, છપ્પન ભોગ, એ એમ કે મારે નથી જોતા. વસ્તુ આ છે, બરોબર છે. સંસારમાં રહીને પણ થાય, પણ કહેવાય છે કે ગુરુ વગર ન કરવું ક્યારેય. ગુરુની આજ્ઞા જોઈ, એ સાથે ચોવીસ કલાક હાજર હોવા જોઈએ તમારી, બરોબર છે. કે એમ જ તમારે કરવું પડે અને એની દેખરેખમાં હોવા જોઈએ તમે. એટલે કોઈ પણ પ્રોબ્લેમ જો થાય ને તો ગુરુ તમને સાથ આપે અને એને એની ટેકનિકથી એને નીચે પણ બેસાડી દે, બરોબર. મિત્રો, બીજો અનુભવ કહું તમને. એક વ્યક્તિ છે હરિદ્વારનું, ઉંમર તો કંઈક યંગ જ છે, ટૂંકમાં ચાલીસથી નીચે, ત્રીસથી નીચેનો વ્યક્તિ હતો. મેં બહુ ટાઈમ પહેલાં એક વિડીયો જોયો હતો એનો. એણે કુંડલિની જાગરણ વિશે યુટ્યુબમાં જોઈને જ આવી રીતે કર્યું, બરોબર. એ વ્યક્તિનું અડધું, ઓલાનું તો અડધું જાગૃત થયું હતું, આનું તો હજી શરૂઆત જ કરી હતી એને, અડધું પણ નહોતું થયું. એટલે તમે, હું કહેવા શું માગું છું કે માણસની સહન શક્તિ નબળી હોય ને, ઓલાનું તો હજી કાંઈક સહન કરી શક્યું શરીર, આનું કેવું થયું એ તમે સાંભળો. કુંડલીનીમાં આવી રીતે બેઠો એ વ્યક્તિ, બરોબર, શરૂ કર્યું. મિત્રો, એને બ્રહ્મચર્ય પાળ્યું જ નહોતું, વિચાર કરો તમે, બ્રહ્મચર્ય પાલન વગર આ વસ્તુ કરવાની શરૂઆત કરી એને, કોઈ કરી જ ન શકે જોકે, તોય એણે આ વસ્તુ કરી. કંઈક છ એક મહિનાથી આ વ્યક્તિ બ્રહ્મચર્યનું પાલન કરતો હતો અને વસ્તુ શરૂ કરી દીધી આ યોગની. મિત્રો, એને એટેક આવી ગયો, હૃદય બંધ થઈ ગયું ને ત્યાં ને ત્યાં પૂરું થઈ ગયું. એટલે આ વસ્તુ જીવ પણ જાય માણસનો. એ શક્તિ કઈ તમે શું સમજો છો? કોક આમ ધક્કો મારે અને આમ કંઈક થઈ જાય હું, એવી શક્તિ ન હોય આ ભાઈ. એ તમારા અંદરના શરીરની ઉર્જાને આખું હલાવી નાખે, તમારું મગજ હલાવી નાખે. એના એને કંટ્રોલ કરવું, સ્થિર કરવું એટલે બહુ અઘરી વસ્તુ છે આ. તો પહેલી વાત એ કહીશ, આ બધું કર્યા વગર સહેલાઈથી કઈ રીતે જાગૃત કરવી, હવે આપણે એના વિશે વાત કરીએ. પણ એ પહેલાં એ કહી દઉં કે ગુરુની સલાહ વગર, ગુરુના સાથ વગર ક્યારેય સાત ચક્ર ખોલવાની ટ્રાય કરવી નહીં. યુટ્યુબમાં જોઈને ક્યારેય આ વસ્તુ કરવી નહીં, બરોબર છે. જાણકારી લેવાય, સમજાય. મેં તમને અત્યારે શું કીધું, જાણકારી જ આપી ને. મેં એમ તો નથી કીધું આવી રીતના બેસો ને આમ કરો તેમ કરો. જાણકારી લેવાય, જણાય, જોવાય, કરાય નહીં, બરોબર છે. જેને જીવન વાલું ન હોય અથવા તો જીવન વાલું હોય પણ કાંઈ કોઈ આગળ પાછળ ઘરનું ન હોય, ભાઈ એકલો વ્યક્તિ છે, બરોબર, સ્ત્રી હોય કે પુરુષ હોય, બંને થઈ થઈ શકે. જેને પોતાની કંઈ પડી નથી કે મારી સાથે જે થવું હોય થાય, બરોબર છે, એ વ્યક્તિ કરે તો તમે કરો ભાઈ જંગલમાં જઈને, બરોબર છે, તમારી જવાબદારી છે. પણ બને ત્યાં સુધી ગુરુ વગર આ વસ્તુ કરાય નહીં. હવે એ કહું કે આ બધું સહેલાઈથી કઈ રીતે થાય ફટાક દઈને, તો કે મિત્રો નામ જપ, જે હું હજી સુધી કહેતો આવ્યો છું ને, નામ જપ, એનામાં એટલી તાકાત છે, એટલી તાકાત છે. ચોવીસ કલાક નામ જપ કરશો ને ઓટોમેટિક દાદા તમારામાં એની શક્તિ પ્રદાન કરશે કે ભાઈ તમે સામેવાળાનો ભાવ સમજી શકો, સિક્સ્થ સેન્સ જેને કહેવાય, છઠ્ઠી ઇન્દ્રિય, એ પણ જાગૃત થઈ શકે. એના વિશે પણ એક અલગથી પછી વિડીયોઝ બનાવીશ. અઢાર મિનિટ ચાલીસ સેકન્ડ, ઓહો હો, ખબર ન પડી ભાઈ ખરેખર.
તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. તમારો બહુ સમય લઈ લીધો મેં, માફ કરજો, અને ભૂલચૂક થઈ હોય તો પણ માફ કરજો, બરોબર છે. જેટલો પણ મને અનુભવ છે, મેં કંઈ જાણેલું છે ઘણા બધા સાધુ સંતો પાસેથી, ડિટેલ તમારી સાથે શેર કરી મેં. ફરી નવા વિડીયોમાં મળીશું. વિડીયોને તમામ ભાઈઓ બહેનો સુધી જરૂરથી શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે વોટ્સએપ ચેનલની, જોઈન કરી દેજો. અને મિત્રો, ઘણા બધા ભાઈઓ બહેનોના મેસેજ આવતા હોય છે, તમારા નંબર મોકલો, કામ છે, નંબર મોકલો. તો મિત્રો, ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ છે મારું, Karan dave સર્ચ કરજો, પ્લે સ્ટોરમાં જઈને ઇન્સ્ટાગ્રામ ડાઉનલોડ કરી લેજો, ન હોય તો ત્યાં Karan dave લખશો એટલે મારું અકાઉન્ટ આવશે. સત્તર હજાર ફોલોવર્સ છે ત્યાં મારે. એમાં જઈ અને તમે મેસેજમાં મને મેસેજ કરજો, જરૂરથી ત્યાં કોલમાં વાત કરીશું મિત્રો, બરોબર છે. કારણ કે યુટ્યુબમાં શું છે, અમુક ડિટેલ શેર ન કરી શકાય એટલા માટે, કારણ કે નિયમ છે એવા, એવું મને કોઈ નંબર દેવામાં વાંધો નથી, બરોબર છે, એટલા માટે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. આ વિશે વિડીયો જોવા હોય તો જોજો યુટ્યુબમાં, જાણકારી લેજો ગૂગલમાંથી, પણ ક્યારેય કરતા નહીં. ગુરુની આજ્ઞામાં કરવું હોય તો કરજો, બાકી ન કરતા, બરોબર ને. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. બેકગ્રાઉન્ડ તમને અલગ લાગતું હશે, મામાના ઘરે આવ્યો છું કામ માટે, એટલે અહીંયા બનાવી નાખ્યો. આપણે એવું કેમેરાનું માઇકનું ને એવું કાંઈ, હા લેશું માઇક પછી, પણ એવું કાંઈ છે નહીં. દેશી માણસ ભાઈ, દેશીની મોજ છે ને એવી મોજ ક્યાંય નથી, બરોબર ને. સીન સપાટા નહીં, જેવા છો એવા રહેવાનું ભાઈ. જય બજરંગબલી હનુમાનજી મહારાજ, જય પ્રભુ શ્રી રામ, જય કષ્ટભંજન દેવ.